અંકલેશ્વર ઔદ્યોગિક વસાહતમાં આવેલી પ્રિન્સ એન્જિનિયરિંગ તેમજ ભાવિક મશીનરી કંપનીમાં થયેલ સામાનની ચોરીમાં ભરૂચ એલસીબી પોલીસે 3 આરોપીઓની ધરપકડ કરી 7 શખ્સોને વોન્ટેડ જાહેર કરી વધુ તપાસ હાથ ધરી છે. ભરૂચ ક્રાઇમ બ્રાન્ચની ટીમે અગાઉ ઘરફોડ ચોરીના ગુનામાં પકડાયેલા આરોપી દિનેશ ઉર્ફ વસાવા પર વોચ રાખી હતી. દરમિયાન માહિતી મળી હતી કે અંકલેશ્વર જીઆઈડીસીમાં યોગી એસ્ટેટમાં બે ઈસમો શંકાસ્પદ એસએસની પાઇપ તથા પ્લેટ સગેવગે કરી રહ્યા છે. જે માહિતીના આધારે એલસીબી પોલીસે તપાસ કરતા પ્રિન્સ એન્જિનિયરિંગની દિવાલ પાછળ બે ઈસમો મળી આવ્યા હતા. તેઓ પાસેથી પોલીસે ચોરીનો સામાન અને મોપેડ કબજે કર્યા હતા. આ મામલામાં ઝડપાયેલા આરોપી દિનેશ વસાવાની સઘન પૂછતાછમાં તેણે ભાવિક એન્જિનિયરિંગ કંપનીમાં ચોરી કરી હોવાની કબૂલાત કરી હતી. આરોપીઓએ ચોરી કર્યા બાદ ભંગાર લલિત પટેલ નામના ભંગારિયાને વેચી દીધો હતો.
ગતરોજ એલસીબી દ્વારા અંકલેશ્વર જીઆઈડીસી વિસ્તારમાં બે જેટલી ઘરફોડ ચોરી થયેલ તેની ડિટેક્શન કરી તેના આરોપીઓને પકડી પાડી અને તેનો મુદ્દામાલ રિકવર કરવામાં આવ્યો છે. આમાં હકીકત એવી છે કે અંકલેશ્વર જીઆઈડીસી વિસ્તારમાં આવેલ ભાવિક મશીનરી તથા પ્રિન્સ એન્જિનિયરિંગમાં થોડા સમય પહેલાં ઘરફોડ થયેલી હતી. તેની બાતમી એલસીબીને મળેલ, તો એ આ આધારે ટેકનિકલ સર્વેલન્સ તથા હ્યુમન ઇન્ટેલિજન્સની મદદથી તેમણે આ ગુનાનો ડિટેક્ટ કરેલ છે. તે પૈકી રવિ સુરેશભાઈ મેકવાન તથા દિનેશ ઉર્ફે ધીરુ મગનભાઈ વસાવા તથા લલિત ભવરલાલ પટેલ જેવા આ આરોપીઓને પકડી પડેલ છે તથા મોટાભાગનો મુદ્દામાલ છે એ રિકવર કરવામાં આવેલ છે.
સર, આ લોકોનો ભૂતકાળ ઇતિહાસ કેવો છે ને ઘરફોડ ચોરી માટે એક એ લોકો પારંગત હોય એવા અહેવાલ મળી રહ્યો છે?
આમાં બે જે આરોપી જે છે એના ભૂતકાળમાં પણ ગુનાઓ નોંધાયેલા છે. એ વારંવાર આ પ્રકારની ચોરી કરવા ટેવાયેલા છે એવું પોલીસ તપાસમાં મળી આવેલ છે. જેનું નામ છે રવિ તથા દિનેશ. આ બંને વિરુદ્ધ અગાઉ પણ ગુનાઓ દાખલ થઈ ચૂક્યા છે.
Mintu Modi, Jansakshi news, Ankleshwar.